ડભોઈ તાલુકાના ચાણોદમાં એનડીઆરએફની ટીમ દ્વારા પૂર વ્યવસ્થાપન મોકડ્રીલ અંતર્ગત બચાવ કામગીરીનું નિર્દેશન યોજાયું ડભોઈ તાલુકાના ચાણોદ ગામ ખાતે સંભવિત પૂરની પરિસ્થિતિઓને પહોંચી વળવા અને તથા સંપત્તિના નુકસાનને ઘટાડવાના ઉદ્દેશથી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું આ મોકડ્રીલનો મુખ્ય હેતુ ચોમાસા દરમિયાન પૂરની સ્થિતિમાં વિવિધ વિભાગો વચ્ચે સંકલન અને પ્રતિભા ક્ષમતાનું પરીક્ષણ કરવાનો હતો આ કવાયતમાં બચાવ કામગીરી ઇમરજન્સી મેડિકલ સહાય પૂરી પાડવી અને અસરગ્રસ્તોને સુરક્ષિત સ્થળોએ ખસેડવા સહિતના દ્રશ્યોનો સમાવેશ કરવામાં આવ્યો હતો એનડીઆરએફની ટીમો તેમની વિશેષ જતા અને અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરીને બચાવ કામગીરીનું નિર્દેશન કર્યું હતું જ્યારે પોલીસ વિભાગે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં અને રાહત પ્રયાસોને સુવિધા આપવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી આરોગ્ય વિભાગની ટીમો તબીબી સહાય પૂરી પાડવા અને કોઈપણ કટોકટીનો સામનો કરવા માટે સજ્જ હતી સ્થાનિક તરવૈયાઓએ તેમના અનુભવ અને જ્ઞાનનો ઉપયોગ કરીને બચાવ કામગીરીમાં અમૂલ્ય યોગદાન આપ્યું હતું આ મોકડ્રીલમાં તાલુકા વહીવટી તંત્ર નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ પોલીસ વિભાગ આરોગ્ય વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ સહિત વિવિધ એજન્સીઓ અને સ્થાનિક સમુદાયો વચ્ચે સંકલન થકી યોજવામાં આવ્યું હતું પરિસ્થિતિઓનો સામનો કરવા માટે મોગરેલો ખૂબ જ મહત્વ છે પૂર એક એવી કુદરતી આફત છે જે અચાનક આવે છે અને જીવન સંપત્તિ તેમજ આજીવિકાને ભારે નુકસાન પહોંચાડે છે મોગરેલની પ્રેક્ટિસમાં આપણે વાસ્તવિક આફત જેવું જ વાતાવરણ નિર્માણ કરીએ છે અને તેમાંથી કેવી રીતે બચવું શું કરવું શું ન કરવું રેસ્ક્યુની કામગીરી કેવી રીતે કરવી વગેરેની પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવે છે જિલ્લા વહીવટી તંત્ર અને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીના આદેશ મુજબ આજ રોજ ચાણોદ મલ્હારાવ ઘાટ ખાતે એનડીઆરએફની પીઆઈ અંકુશ શર્માની ટીમ દ્વારા નું પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવેલ હતી આમ માં આ વિસ્તારના જીઆરડી જવાન હોમગાર્ડ જવાનો પોલીસ સ્ટાફ આપદા મિત્રો તેમજ સ્થાનિક નાવિક મંડળના અને સ્થાનિકો દ્વારા આ તાલીમ પ્રત્યક્ષ લેવામાં આવેલ છે અને તેઓને રેસ્ક્યુની પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે કેવી રીતે બચાવ કામગીરી કરવી વગેરેની પણ પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવેલ છે કુલ મળીને સાહીઠ જેટલા શિક્ષાર્થીઓએ આ તાલીમમાં ભાગ લીધેલ હતો